અહીંયા બને છે નાસ્તો બાળકોનો. Good morning.
Good morning.
પર્વની સ્કૂલનો આજથી વહેલો ટાઈમ થયો છે, તો દીદીની સાથે રેડી થવા માંડ્યો.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
Good morning.
નાસ્તો રેડી, નાસ્તો રેડી થઈ ગયો છે, બેહી જાવ.
સુગંધ આવતા હે.
અડદના પાપડની, સાચું ને? ઢીશું.
મને મારે છે મિત્રો, ડેડી મને મારે છે મિત્રો, યો મારે છે.
હું તો બોલથી રમું છું. તો ચાલો બધા નાસ્તો કરવા. નવ વાગી ગયા છે, ટિફિન રેડી થઈ ગયું છે અને નાસ્તો કરવા બેસી ગયા છે. ભાખરી અને ચા મસ્ત. અને ટિફિનમાં બનાવ્યો છે દાળ ભાત બનાવ્યા છે આજે, પાપડ ને સલાડ ને બધું સાથે છે. શું આમ દાળ ભાત જ ખાવ છો એટલે કુછ બોલને કી જરૂરત નહીં હે.
જવાબ. પાછળ.
ટીવીમાં ભટકાઈ છે. જે સરસ મજાનો તડકો નીકળ્યો છે. Hello guys, welcome back to another vlog. વાગ્યા છે અત્યારે બાર. જમવાનું તો આમ તો રેડી થઈ ગયું છે. પર્વ ખુશી બે સ્કૂલેથી હમણાં આવી જશે, એટલે એની પહેલાં મારે અહીંયા કબાટ સાફ સફાઈનું કામ ચાલે છે, તો એ ફટાફટ પૂરું કરવાનું છે. તો બધું કાઢ્યું છે. તો સવારમાં જ્યારે ખુશીને પર્વન આવે ને ત્યારે આવા કામ કરવા પડે, નહીં તો એને કંઈક કંઈક વસ્તુ મળી જાય પર્સમાં અને કંઈ બી ખુશીને ઓર્નામેન્ટ્સની વસ્તુ મળી જાય તો એ એનાથી રમવા માંડે. એટલે એ બે જ્યારે સ્કૂલેથી આવે ને ત્યાં સુધીમાં કબાટનું સાફ સફાઈનું કામ હોય ને એ પહેલાં પતાવી દઉં. અને બાકી જો કપડાં સુકાઈ ગયા છે તો જમીન પછી થોડાક પ્રેસ કરી નાખીશ. જમવાનું અહીંયા મારું રેડી થઈ ગયું છે. બસ અત્યારની અપડેટ આવી કંઈક હતી. અને હવે જલ્દી જલ્દી અહીંયા પહેલાં હું કામ કરી લઉં આ બધુંય.
અને પછી મળીશ. ચલો, અહીંયા ક્લિનિંગ થઈ ગયું છે અને બસ ટીવી ચાલુ છે અને અહીંયા કપડાં પ્રેસ કરવાનું કામ ચાલુ કરી દીધું છે. અને ટાઈમ થયો છે બાર પિસ્તાલીસ. આજે પર્વ કદાચ દસ મિનિટ લેટ આવશે, વેનનો ટાઈમ ચેન્જ થયો એટલે.
दिखाई दे रही है, जो सामने एक पूरा पहाड़ है, इस साइड आधा पहाड़ पहाड़ दिख रहा है ऊंचा सा, ये पूरा घनधुरा रेंज है। तो अभी।
માનો જ રહેવું. હું બીજી વાર તને નંબર દઈશ.
ક્યું?
Bye bye.
તો પર્વ સ્કૂલેથી આવી ગયો છે અને ડાયરેક્ટ નાવા ગયો છે. પર્વ, તારા કપડાં મેં બહાર રાખી દીધા છે.
બાય.
જો અહીંયા અહીંયા પડ્યા છે, એના માટે બહાર નીકળવું પડે.
આજ મળે.
પર્વ જ્યાં સુધીમાં નાહી લઈએ ને ત્યાં સુધીમાં હું દાળ ગરમ કરી નાખું.
મમ્મી, કિંડર જોય ખાવું ખાવું.
ક્યાં હે? બાથરૂમમાં અત્યારે કિન્ડર જોઈ યાદ આવ્યું તને?
यार तीज क्या क्या बोल रही है ना।
गुजरात में नहीं मनाया जाता तीज, राजस्थान में बहुत ज़्यादा मनाया जाता है।
हमारे में खाली तीज बोलते हैं।
शिव पार्वती की पूजा होती है।
કે મારી મમ્મી વચ્ચે કે મારે નો લેન્સમાં જેવું
ચલ, બહાર જવું છે
सीख जाऊंगा।
એક્ઝિબિશનમાં.
પણ પતી ગયા હે નથી, રેડ જ છે બધા.
ખાવું મને
છેલ્લો તો એમ થઈ ગયા હે.
એવું કાઢો
તો ગાઈઝ, અત્યારે સાડા ત્રણ ચાર વાગવા આવ્યા છે અને હવે જઈ છે અમે એક્ઝિબિશનમાં. મારે એડિટિંગનું કામ છે પણ એ થોડુંક લેટ કરીશ.
જોયું
ઠેકડા મારતા સિવાય બીજું કઈ આવડતું જ નથી.
નથી જ આવડતું મને.
પડીશ પર નીચે આવી જાય.
ના કોલે. અરે ફિફ્ટી ફાઈવ યર્સ નો કોર્સ છે.
પંચાવન વર્ષનો હે મમ્મા, તારથી નહીં મોટો.
હમ
રોહિત શર્મા સમજી લો.
રેવા દે. હેલો
એ ચપ્પલ ચપ્પલ ચપ્પલ, ખુલ જા ખુલ જા ખુલ જા.
કલર ચેન્જ થાય, બ્લુ કરો.
આ રસ્તામાં ચકલાઓને નાખી દઈ મકાઈ. ચલો, આખી ફોજ આવી ગઈ.
ગાઈસ, પિગ્સ આવ્યા છે ને તો હારે હારે ડોગ્સ એ ફાઇટ કરતો.
આખે આખા જાને મૂકી દેવું, કારણ કે અહીંયા કેટલા બધા ચકલા, કબૂતર અને છે ખિસકોલી.
અમારી મકાઈ ના ખાવી છે ને તો હવે જઈએ છીએ અમે. ગાઈસ, આ હંસેશ્વર મહાદેવનું મંદિર છે.
થઈ જાય.
પછી ટી શર્ટ્સ ગર્લ્સ માટે આમાં એક્સલમાં બધા
આ કલરમાં જ બતાવો.
કઈ નતું સીધું સીધું.
આખો જાને.
मेरी बिल्ली मुझ पे ही શું કહેવાય મેરી બિલ્લી
મુજી કો કંઈક આવે સાંજે એવું કંઈક આવે.
હે
મેરી બિલ્લી મુજી કો ના કંઈક આવે, ભૂલાઈ ગયું.
એકઝીબિસન માંથી બહાર આવી ગયા ને હવે બેનની ઘરે જાય. ચલો.
બેટા હાલ હાલ, બેસ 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 તું.
વાળ વાળ
હવે આપણે જઈશું બાઉ માસીની ઘરે.
રમત કેમ કરે?
પેલા હતો કેવો તુલસી
પી લે બચ્ચે, પાણી પી લે બચ્ચે, ગુસ્સા મત હો.
તડકો ફૂલ છે અહીંયા તઈ.
હાલે.
ચોકલેટ નથી દીધી તો મને કે ને અહીંયા હું દઈ દીધો
ત્યાંથી આવ્યા પછી ફોન નથી કર્યો.
હરીસાઈ ગયો.
તો એટલો મજા આવે.
માની લેવાનું.
કેટલી વાર કેવું કેવું
છ વાગી ગયા છે.
वहाँ पे हमारा ना एक प्यारा सा रहता था, ठीक है,
ચાલો, હોમવર્ક બાકી પર્વભાઈ.
हमारा प्यारा सा भूरू चमन रहता था।
હોમવર્ક કરતા પણ
જમીન જાવ.
રાજાનો ભોગ હોય ને, રાજાનો ભોગ ચડાવે ને રાજા હોય ને ભોગ દેતા પેલા ઈ હે રાજભોગ.
ખબર હતી એમના આમ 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 કરશે. એ તારે વાંચવાનું નથી થતું? હા, હાલ હાલ,
રાજભોગ. અચ્છા,
તમને કીધું એક વાર જ્યાં.
ચલો ઉપડો હવે.
દીદીની ઘરેથી નીકળી ગયા ને ઘરે જાય છે હવે. ખુશીબેન રોકાઈ ગયા છે માસીની ઘરે અને પર્વને ખાવી છે સેવપુરી, એટલે અહીંયા ચોકમાં આવી ગયા છે. એકદમ મસ્ત પાણીપુરીને મળે છે સેવપુરી.
રસ્તે
પર્વને સ્પોર્ટ્સ એક્ટિવિટી કરવાની છે. ચાલ ચાલ ચાલ. એટલે આટલી બધી ગેમ છે, એમાંથી હજી ચાલુ નથી થયું અહીંયા.
હું રનિંગ ટ્રેક કરીશ, રનિંગ ટ્રેક,
ચાલુ થશે ને ત્યારે આવશે, હે ને?
રનિંગ ટ્રેક કરીશ. દોડો દોડો દોડો. આવડી સાયકલ.
ચાલ.
અરે ચાવી ગયા ભાઈ, બે મિનિટ.
ચાલુ નહીં કરતો બેટા,
હા, નહીં
ઘોડી ચડાવેલી હોય ત્યાં સુધી ન થાય સ્ટાર્ટ.
ફોન વાગે ગયું.
ચાલો જાય છે અહીંયાથી ઘરે હવે. ચલો ભાઈ.
મને પગ પછી તો હોકાલી તો બાબા.
હમ સો પહોંચી ગયા છીએ અમે ઘરે.
હા,
શોપિંગ કરતા આવ્યા રસ્તામાંથી.
અને શોપિંગ બતાવું તમને અત્યારે હું શું શું કર્યું. First of all, two minutes Maggi noodles જે બે મિનિટ મળે, મને દસ મિનિટમાં મળે છે.
પર્વની favourite favourite item. બે મિનિટનું તો ખાલી નામ છે ને.
એન્ડ ટૂથબ્રશ દીદી માટે, this hot and spicy Korean cheese,
આ પર્વ લેવડાવ્યું છે
and this is also,
me.
yes, Kinder Joy, and uh, थोड़े बहुत ये वेजिटेबल्स लिए हैं, फिर ये
બસ.
और ये मेरे कपड़े हैं, दिए नहीं है, आए हैं इसको इधर।
કપડાં તો માસીની ઘરે પડ્યા હતા, ત્યાંથી આવ્યા છે.
हाँ, and uh, this usable, and this my nature light, and this is working.
A દીદીનું દીદીનું છે એ બધું.
See that side. English માર ફાફડા દીકું તો હાલે. And some uh, green green apples, red નહીં, green.
પર્વના ફેવરેટ.
બેલ્ટ વેલ્ટ તો આપણું વસ્તુ અલગ જ છે.
બસ બસ બસ, હો ગઈ શોપિંગ.
इसका रख के आता हूँ मैं.
નાનીએ પૈસા આપ્યા હતા એ ભૂલી ગયો તો, ભૂલી તો નહોતો ગયો, આમ તો કપડામાં હતા ને, ભાવમાસીની ઘરે એ કપડાં પડ્યા હતા, એમાંથી અત્યારે પૈસા કાઢ્યા, હવે મૂક્યા.
તમે છે ને ગાડી બંધ કરી દો, પછી આપણે મળીએ.
તો બસ આવી કંઈક શોપિંગ કરીને આવ્યા છીએ અમે. એડિટિંગ એ હજી બાકી છે, હો ગયા, અને રસોઈ બનાવવાની બાકી છે, તો ફટાફટ બે કામ કરવા પડશે.
હો ગયા, હો ગયા.
રસોઈનો ટાઈમ થઈ ગયો, પોણા આઠ વાગી ગયા છે.
તું મહાન તું મહાન આર્ટિસ્ટને પણ બોલાવીને તું ગોતી ના, અને આ આઉટડોરમાં જ છે, અંદર નથી.
હમ કાંઈ વાંધો નહીં, ગોતવું નથી. ચાલો તો પહેલાં કામ કરી લઈ, આ બધું મૂકી દઈ, દૂધ ગરમ કરવાનું ને એવું બધું છે, અને પછી રસોઈ લાસ્ટમાં બનાવું. હું આજે એક્ઝિબિશનમાં ગઈ હતી, ત્યાંથી શોપિંગ કરી એવી.
હમ
જો આ
શું આવા ખર્ચા કરતા હોય ખોટે ખોટા, કઈ કામ આવે હોય ને એવું લઈ આવવાની.
કામ આવે એવું જ છે.
એ તો મનનો વેમ છે તમારે. શું છે આ? ગાભો ગાભો કેમ લેવી?
એ ખોલો તો ખરી યાર, શું કચરો કરો છો આવું?
શું છે એટલે?
કુર્તી છે મારી.
આવું થોડું લેવાય.
જો કેટલી મસ્ત કુર્તી લીધી છે મેં, એકદમ મસ્ત મટીરિયલ છે, સાવ સોફ્ટ. નથી સારી?
ભંગાર કલર છે.
રિજેક્ટ કરી અને મને બહુ ગયો. મેં આવો કલર ક્યારે પહેર્યો નહોતો, તો મેં ફર્સ્ટ ટાઈમ આવો કલર લીધો. પિયુષને થોડા કામ છે ને ખુલતા કલર હોય ને એવા આવા કલર ના ગમે. તમને ના ગમી, ના પસંદ આવી? કાંઈ વાંધો નહીં, બધાય કમેન્ટ કરજો કે આ કુર્તી છે ને કેવી છે.
સારી છે.
એ જો આવું વર્ક છે સિમ્પલ.
હમ હમ.
અમે બહારથી આવી ગયા ને પછી મેઇન પર હોય ફટાફટ રસોઈ બનાવી. ડાયરેક્ટ નહીં, પણ મેં એડિટિંગ કર્યું પહેલાં, કારણ કે કામ હતું ફટાફટ પૂરું કરવા પડે એમ હતું. પછી મેન પર્વે મળીને રસોઈ બનાવી, શાક ને ભાખરી ને સંભારો ને એવું બધું બનાવ્યું. કેમ પણ બનાવ્યું હતું શાક પર્વે, એકદમ મસ્ત શાક બનાવ્યું હતું, જોરદાર.
હમ.
અને એટલી સ્પીડમાં કામ કરતો હતો ને બધી હેલ્પ કરતો હતો. મમ્મા મને એ કે કંઈક કામ આપને, એને ટૂંકમાં ફ્રી બેસવું ના ગમે. મેં નો મોબાઈલ નો ટીવી એવું બધું કહી દીધું, એટલે કે તો મને કંઈક કામ આવ્યું, એટલે મેં કીધું હાલ મને કિચનમાં હેલ્પ કરી. એટલે હું જે માગું ને એ બધું આપતો હતો ને એવું કરતો હતો. લસણ ખાંડને આમ ફટાફટ ફટફટ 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 ફટ બે મિનિટમાં ફટાફટ લસણ ખાંડી દીધું.
શૂટિંગ ઉતારે
ખુશી હોય પણ એવો ટાઈમ નહોતો, કારણ કે પંદર વીસ મિનિટમાં તમને જમવાનું મેં આપી દીધું હોય, ક્યારે આપ્યું હોય. માંડવી ખવાય છે શેકેલી. માંડવી મેં એવી રીતે શેકી, તાવડીની અંદર માંડવી નાખી, એની ઉપર તપેલું ઊંધું વારી દીધું ટીનનું, અને ગેસ છે ને સાવ એટલે સાવ સ્લો કરી નાખ્યો. પછી એમને પાકવા દીધી. બે જ વખત આમ આમ બદલાવી.
એટલે બરી ગઈ.
બૈરી કાંઈ નથી હો, એકદમ સરસ ટેસ્ટ આવે છે. શેકેલી બાફેલી મિક્સનો ટેસ્ટ આવે છે, એવું આવે છે.
હમ.
ચલો, I hope તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જલ્દી જલ્દી અમારી ચેનલ મળશો નેક્સ્ટ વિડીયોમાં. સુધી બધાની બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.